પોરબંદર હજુ મહાનગરપાલિકા બની નથી, પરંતુ ચૂંટણીની તૈયારીઓ કોંગ્રેસ દ્વારા અત્યારથી શરૂ કરી દેવામાં આવી છે. કોંગ્રેસના સેવાદળના આગેવાનોએ શહેરમાં આવેલી મહાનુભાવોની પ્રતિમાઓને પુષ્પમાળા અર્પણ કરીને મહાનગરપાલિકાની ચૂંટણીની તૈયારી શરૂ કરી હોવાનું જણાવ્યું હતું. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ગુજરાત રાજ્યના અગ્રણીઓ સાથે જનનાયક રાહુલ ગાંધી દ્વારા ભાજપાને ગુજરાતમાં જે પડકાર ફેંક્યું છે તેના ભાગરૂપે પોરબંદરમાં પાર્ટીના સંગઠન દ્વારા સેવાદળે નિયુક્ત કરેલા જિલ્લા સેવાદળના પ્રમુખ હરીશ મજીઠિયા અને શહેર સેવાદળના પ્રમુખ અશ્વિન મોતીવરસની નિયુક્તિઓ થતા શહેરમાં આવેલા પરમ પૂજ્ય મહાત્મા ગાંધીજીના જન્મસ્થાન કીર્તિ મંદિર, બાપુની પ્રતિમા માણેક ચોક, પૂજ્ય માલદેવ બાપુની પ્રતિમા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પાર્ટીના પ્રથમ પ્રમુખ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સ્ટેશન ચોક, પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની પ્રતિમા કમલા નહેરુ ચોક અને કાયદાના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના સ્ટેચ્યુએ પુષ્પહાર કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ સમગ્ર પોરબંદર શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ અને પરિવાર દ્વારા જે અમારી ઓગણીસો ત્રેવીસમાં ઓલ ઇન્ડિયા સેવાદળ કોંગ્રેસ સમિતિની જે સ્થાપના થઈ હતી ત્યારથી અત્યાર સુધી આજે પોરબંદર શહેર પ્રમુખ તરીકે મારી નિમણૂક કરી છે અને જિલ્લાના પ્રમુખ તરીકે ભોઈ સમાજના અગ્રણી અને યુવા નેતા હરીશભાઈ દામજી મજીઠિયાની કોંગ્રેસ પાર્ટી દ્વારા, પરિવાર દ્વારા જે નિમણૂક કરવામાં આવી છે એને સમગ્ર કોંગ્રેસ પરિવાર અમે અભિનંદનથી બધા લોકોને સાથે મળી અને કોંગ્રેસ પાર્ટીને કઈ રીતે મજબૂત કરવી પોરબંદરમાં, એના અનુસંધાને આજે પોરબંદર મહાત્મા ગાંધીજીના આશીર્વાદ લઈ અને અમે બધા એક સાથે કોંગ્રેસ પાર્ટી મજબૂત થાય અને સેવાદળ કોંગ્રેસ આયોજિત જે આ કાર્યક્રમ આજે આપવામાં આવ્યો છે એમાં દેશની દેશની આઝાદીમાં જેને સૌથી મોટો સિંહ ફાળો આપ્યો હતો એવી સેવાદળ કોંગ્રેસની જે આગેવાની છે, જે દેશની આઝાદીમાં ભારત દેશને જેમણે આઝાદ અપાયો, લોકોને ખબર નથી કે સેવાદળ શું છે. હું સેવાદળના માધ્યમથી લોકોને મેસેજ આપવા માગું છું કે જે રાહુલ ગાંધીએ જે સંસદમાં જે સૂત્ર આપ્યું હતું એ હકીકતે બહુ સમજવા જેવું છે. એ આખી પૂરી બાઇટ આપી નથી. હું મીડિયાના મિત્રોને અને લોકોને પણ એ ખાસ કહું છું, જે હિન્દુ સમાજના અમારા આરાધ્ય દેવ ભગવાન શંકર ભગવાનની જે અભય મુદ્રા છે એમને એની વાત કરી છે. એમાં હિન્દુના જે તમામ દેવી દેવતાઓ છે એ પણ અભય મુદ્રામાં છે અને મુસ્લિમ સમાજના પણ જે દુઆ માંગે છે એ પણ હાથ જોડીને, એટલે હાથ વગર કંઈ થતું નથી. એટલે રાહુલજીની એક એવી વાત હતી કે ડરો મત અને ડરાવો મત, એટલે એક સૂચન આપે છે કે ડરો મત ડરાવો મત. કોંગ્રેસ પાર્ટી આવનારા દિવસોમાં પોરબંદરમાં આજે મહાત્મા ગાંધીજીની સાક્ષી અમે શપથ લઈએ છીએ કે જે ભાજપ એમ કહે છે કે પોરબંદરમાં કોંગ્રેસ મુક્ત કરવું છે, પણ ભાજપવાળા ભૂલી ગયા છે કે પોતે કોંગ્રેસ યુક્ત થઈ ગયા છે. અમે આજે નાના નાના વિસ્તારોમાંથી અમારા ઘણા બધા આગેવાનો છે, સિનિયર આગેવાનો છે, એની આગેવાનીમાં આવનારા દિવસોમાં મહાનગરપાલિકાની જે ચૂંટણી આવશે એમાં અમે ચેલેન્જ આપીને કહીએ છીએ કે તમારાથી થાય તો અમારો જે અશ્વમેઘ રોક જે રથ છે રાહુલ ગાંધીનો, એ તમે રોકવો હોય તો તમે રોકી લેજો. આ મહાત્મા ગાંધીની જન્મભૂમિમાંથી અમે આજે શપથ લઈએ છીએ બધે.